હેલો ગાઈસ, તો આપણે જ આવી છીએ દામનગર, એટલે વધારે આગું નથી, સિત્તેર પંચોતેર કિલોમીટર છે. એક થોડુંક જાહેરાતનું શૂટિંગ છે, એક ભાઈને મોલ છે ફર્નિચરનો, એની જાહેરાત કરવા જઈએ છીએ અને વ્લોગે હરવાર બનાવતા આવીએ. મેં કીધું તમને લોકોને બતાવવા થાય કે અમે જાહેરાત કઈ રીતે કરીએ છીએ, તો વ્લોગમાં બન્યા રહેજો. હવે ચા પીવા ઊભા રહીએ છીએ. Thank you.
તમે ચા પીધી?
આપણે અત્યારે વર્તેજમાં છીએ, તો ચા પાણી પીને પછી નીકળીએ દામનગર. તો વ્લોગમાં બન્યા રહેજો. અત્યારે જો આપણે વર્તેજમાં છીએ, આપણી ગાડી, ઇરફાનભાઈ, અલ્તાફભાઈ, ભરતભાઈ, અલ્તાફભાઈ, આરીફભાઈ.
તમે ચા ન પીધી?
અત્યારે અમે આવ્યા છીએ, ક્યાં છીએ આપણે? શિહોર.
Sure sure.
Sihor વટીને જમરૂક ખાવા, જમરૂક ખાવા ઊભી રાખી છે ભાઈઓએ.
ફાટક, સિલ્વર ફાટક.
હા, અમારા લંગડું દાદાએ ઓર્ડર
ભાઈ હવે હજી તમે રાખી તો થોડી આપી છે ગાડી.
લંગડું દાદાએ ઓર્ડર આપ્યો છે. અત્યારે આપણે શિહોર હાઈવે ઉપર છીએ. જમરૂક આવે છે, કેટલી વાર લાગે એ ખબર નથી, બસ આવે છે.
કલાક ગળી જાય હવે. કલાક થી તો એ લોકો કાપી કાપીને આપે છે.
જમરૂક કમ્પ્લીટ થાય છે.
કલાક
બ્લોગમાં બન્યા રહેજો.
કાપી બાપીને સુધારી સુધારીને આપે છે. છે જમરૂ જો.
મસાલો લીધો?
મસાલો બસાલો આપ્યો ને? અચ્છા એવું.
Okay,
Thank you very much.
જમ હાલો, હવે જમરૂખનો મેળ તો આવી ગયો.
દાદાને મેળ આવી ગયો.
બીજું કાંઈ મેળ?
હવે જઈએ છીએ જમરૂક ખાતા ખાતા દામનગર. તો બ્લોગમાં બન્યા રહેજો. Thank you.
અંદર જ નાખ્યો બોલે. એ ઉભા રહેજો. જોવા તારે કટકો હવે સ્પીડ વધારી દેવો. હાલો ઇરફાનભાઈ. એમ ના, એટલે તમે કેજો ને એમ કહું. એટલી બધી સ્પીડ?
હા ભાઈ, ના અમારે ડ્રાઇવિંગમાં અમારા સીન લીધા ને તમે ખુરશીમાં બેઠા.
Furniture mall.
સંજોય ભાઈ.
ઓલી બુક અંદર છે.
ચાવી. આવો આવો આરીફભાઈ, કેમ છો, મજામાં?
બસ મજામાં. ભાઈની બેનના મેરેજ છે.
હા હા હા.
ભાઈને હવે આપણી ધમાકા ઓફરનો લાભ શું છે બતાવો તો.
અરે ધમાકા ઓફર બે હજાર ચોવીસમાં અત્યારે આપણે જોરદાર લાવ્યા છીએ.
હા હા
જે દરેકના ઘરે પ્રસંગ હોય ને દરેકને પોસાય ને તેવી ધમાકા ઓફર આપણે લાવ્યા છીએ. તો પહેલી આપણે ઓફર છે સાઠ હજાર નવસો ને નવ્વાણું, બસો ને પંચ્યાસી આઈટમ આવશે અને બસો કિલોમીટર સુધી હોમ ડિલિવરી ફ્રી.
બરાબર. હા હા
આપણે સો નહીં પણ બસો કિલોમીટર સુધી home delivery free.
શું વાત કરો?
Delivery free,
હા, તમારી તમામ ચિંતા છે એ તમારે છોડી દેવાની.
હા,
હવે તમારી ચિંતા અમારી ચિંતા છે. ઠેઠ બોમ્બેથી મેન્યુફેક્ચરિંગ થઈને જે વાસણ પહોંચે છે એ તમારા ઘર સુધી પહોંચશે. જે premium quality, life time guarantee.
ઓહો,
એક એક વાસણ લાઈફ ટાઈમ ગેરંટી આવશે. આની અંદર તૂટે ફાટે કોઈ પણ વસ્તુ થાય, પીસ ટુ પીસ તમને બદલી દેવામાં આવશે.
લાઈફ ટાઈમ માટે.
શું વાત!
Life time guarantee.
Electric item એ જોવી છે તારે?
અરે ઇલેક્ટ્રિક આઈટમ તો અમે બહુ જોરદાર લાવ્યા છીએ. દરેક ઇલેક્ટ્રિક આઈટમ આપણે કંપનીની છે.
એક મિનિટ, બસ પછી ઇલેક્ટ્રિક આવે
પાર્ટ ટુ પાર્ટ આપણે આખું આવી.
હમ.
હવે ઇલેક્ટ્રિક આઈટમ બતાવો.
આ જો આ કીટનું છે ને, એટલે પેલા આપણે આ કીટનું દર્શન કરીએ.
ક્યાં?
તો અમે આવો, અમે આવો
ઇલેક્ટ્રિક આઈટમ છે.
હા,
આ સાઠ હજારની કીટમાં છે, પ્લસ પછી બીજું બધું જ છે. પછી તમે મને કહેશો ને વધારે એટલે હું ઓલાનું હોત સાથે સાથે કહી દઉં.
આનું છે ને જ્યાં અહીંયા અહીંયા અહીંયાનું જ બોલજો, એનું ન બોલતા અહીંયા.
હા, ઈ એક નહીં થાય.
હા
હા, એ તો એમ જ હોય. પછી આપણે અમુક પાર્ટ રાખવાના, અમુક પછી બધા ધીમે ધીમે એડિટ કરી હા હા બોલી ગઈ સારું.
હા,
આપણા
હવે હું તમને પૂછું, ઇલેક્ટ્રિકમાં શું છે?
ઇલેક્ટ્રિક આઈટમમાં ગેરંટી વોરંટી શું છે સમજાવો ને કઈ.
હમ
નજીક નજીક વયો જા, નજીક આમ વયો આમ અંદર.
થોડું આપણે આ થાળી પછાડવાનું, બેન્ડ કરવાનું, એનો કોઈ દ્રશ્ય લેવો હોય તો લઈ લેજો.
અંદર અંદર કઉ છું, આમ આમ વયો, હા બસ.
અગાઉથી સ્ટીલનું વાસણ નહીં નહીં મળે.
મળી જાય.
પ્રીમિયમ ક્વોલિટીનું છે, તમે તપાસ કરી શકો. એટલે તમે આમ છે ને પ્રેક્ટિકલી બેન્ડ વાળો ને એટલે વિડીયો શૂટિંગ ની અંદર આવે કે ના ના ખરેખરમાં તમે શબ્દ બોલી શકો એમ કે નહીં વળે એમ.
લાવો ને ટ્રાય મારું. હાલો ને ટ્રાય. તમે વળો લંગડું દાદા, ટ્રાય મારો તો મારાથી તો ન વળે, તમારાથી વળશે લંગડું દાદા?
હા, વળશે નહીં. તાકાતવર માણસને બોલી આવો ને તો પણ થાળી વળશે નહીં, પછી તમારે ઘા કરવાની. અને ઘા કર્યું હોય તો
તમારા આ ભાઈની છે ને પગની તાકાત હાથમાં છે, જો તો તમે વાળો તો એટલે એમ ખાલી ચાલુ છે ભાઈ.
ચાલુ છે. હા, એટલે એમ પ્રેક્ટિકલ એવી રીતે આપણે અહીંથી ઊભું રહ્યું હતું ને,
એ તો અમે વચમાં નાખી દઉં, પછી શૂટ કરશું કોઈ આવે નથી વાંધો.
વાંધો નહીં.
પેલા ઇલેક્ટ્રિક આઈટમ લઈ લો.
તમારે સ્ટાર્ટ કરવાનું છે.
હા, તમે હું તમને પૂછું એટલે તમારે.
નવલ માથું શું કરે કરો?
હવે એમ કે નવાબભાઈ, ઇલેક્ટ્રિક આઈટમમાં ભાઈને ગેરંટી વોરંટી હું છે સમજાવો.
હા,
ઇલેક્ટ્રિક આઈટમની અંદર આપણે
એટલે વાત ચાલુ થાય પછી એટલે તમને અગાઉ કહું.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. હા, તમે તો ઓકે જ છો.
હાલે.
ઉભા રહ્યો, સાઈડમાં દીધો સિમ્બોલ સીધો બતાવી.
તો તમે ઓલા વોઇસમાં બોલી જાય તો બોસ કંપની હેન્ડ જાય ન જાય બોલાઈ જાય.
સ્ટાર્ટ. સ્ટાર્ટ.
હવે નવાબભાઈ, ભાઈને ઇલેક્ટ્રિક આઈટમમાં ગેરંટી વોરંટી શું છે એ સમજાવો.
હવ ઇલેક્ટ્રિક આઈટમ આપણે એક થી એક કંપનીની વાપરીએ છીએ, જે બોસ કંપનીનું મિક્સર આવશે, જેની અંદર એક વર્ષ નહીં પણ બે વર્ષની પીસ ટુ પીસ ગેરંટી આપીએ છીએ.
હા, piece to piece guarantee,
Piece to piece guarantee. Break થાય, બળી જાય, પીસ ટુ પીસ તમારે થેલીમાં ભરીને લઈ આવવાનું, અમે તમને બોક્સ પેકિંગ, નવું પેકિંગ આપી દઈશું.
નવું આપી દો, બે
નવું
બસો પંચ્યાસી બસો પંચ્યાસી આઈટમમાં આરવાર આવશે ને?
વર્ષ પછી છે.
બસો પંચ્યાસી આઈટમમાં સાથે જ આવી જશે. ઇલેક્ટ્રોનિક આઈટમની અંદર બોસ કંપનીનું મિક્સર.
અરે વાહ,
ઓફર તો એક નંબર લાય હરીફભાઈ.
હા એમ જ હોય ને. હાલ હવે આગળ બીજું
નવાબભાઈ એમ કે તમે વાસણની અંદર શું ગેરંટી આપો છો?
નવાબભાઈ
એટલે હું તમને થાળી ઉપાડીને આપીશ.
તમારું વાસણ અલગથી સાંભળો એમ બોલો.
નહીં, નવાબભાઈ એ કહીશ ને એ જ બોલો.
હમ,
નવાબભાઈ, તમે વાસણમાં શું ગેરંટી આપો એમ બોલો.
ઓકે.
આમાં વાસણ હલકા વાપરેલા હશે ને તમે એમ બોલજો.
હમ,
આમાં વાસણ તો હલકા વાપરેલા હશે ને નવા પૈકી હલકા નહીં,
હાલો કરો સ્ટાર્ટ કરો.
આ વાસણ તમને હલકા લાગે છે મને એમ કે.
લોટકા વાસણ.
હા, હું તમને કહીશ તો તમે આને કીધું બરાબર.
તમે નવાજ આમ ઠેરવા આમ મોઢું આમ રાખજો.
હમ
આ ભાઈ ધ્યાન ફેરવે છે, હલકા ન હોય ભાઈ, એમ કહેવાનું તમારે.
અમે બે અમે બે મસૂરો કરતા હતા. સ્ટાર્ટ.
સ્ટાર્ટ.
આ ગયું તો ઠીક છે, વાસણ હલકા નથી ને કઈક?
અરે હલકા નથી એ નવાબભાઈ, ભાઈ આ વાસણનું કાંઈક કહે છે, કયો
હો
હા, મને ડાઉટફુલ લાગે, હલકા નથી ને.
હવે
અરે સાહેબ, ડાયરેક્ટ આ બોમ્બેની પ્રખ્યાત આઈટમ છે એસએસ સ્ટીલ, સ્ટેનલેસ સ્ટીલ. જો તમારામાં તાકાત હોય ને તો આને બેન્ડ વાળો મારા તરફથી આખી કીટ તમને ફ્રી ઓફમાં આપવામાં આવશે.
જોવા દો તો.
તાકાત કરો, કરો કરો.
હું વાત કરો છો? ઓહો
નો વળે ભાઈ.
ઓહો, નથી વળતું હો ભાઈ.
જો આ ફૂલ મજબૂત છે, જો છે ને.
ઓ પેલા ભાઈ બહુ મજબૂત, આ તોળો તોડી નાખે.
અરે એક નંબર.
હું
હા હો ભાઈ, વસ્તુ છે ભાઈ.
ઓકે,
અને આગળનું તો બધું શૂટ થઈ ગયું છે એની અંદર,
આગળનું તો થઈ ગયું છે.
એ બધામાં આવી ગયું.
આ ઓલું શું કહેવાય, પીએલસી
નહીં પ્લાય નહીં, પીએલબી તમે કહી શકો.
નહીં પ્લાય નો બોલે, આપણે સ્કીમમાં બદલાઈ.
પીએલબી
પીએલબી.
પીએલબી કહેવાય ને, હા ઈ ઈ કહેવાય.
આ પ્યોર પીએલબી થી બનેલું ફર્નિચર છે. આમાં પાંચ
A grade, A grade P L B,
હા, બસ એ grade. હા,
હા
B grade નહીં, એ ગ્રેડ.
હું તમને હું આમાં હવે હું તમને ડાયરેક્ટ પૂછી લઉં તો
પાંચ વર્ષની ગેરંટી, ઉધી સડું થઈ જાય.
હમ હમ
એને એમને ડાયરેક્ટ પૂછી લઉં, તમને પૂછું,
ને હવે તમારે પૂછવાનું
એમને ડાયરેક્ટ પૂછી લઉં
હા પૂછી લો.
બેકગ્રાઉન્ડ.
સ્ટાર્ટ કરો.
સ્ટાર્ટ.
આ બધું આમાં પછી ઓલું ઉધી બુધી તો નહીં ચડી જાય ને યાર.
નહીં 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 સાહેબ, આ પ્યોર પીએલબી અમે એક ગ્રેડ પ્રીમિયમ ક્વોલિટી બનાવીએ છીએ, જેની અંદર તમારે ઉધઈ નહીં ચડે, પ્લાય ફૂલશે નહીં, એની પાંચ વર્ષની ફૂલ ગેરંટી અમે લોકો આપીએ છીએ કબાટની અંદર અને બેડની અંદર. બેડની અંદર પણ અમે કંપનીની આઈટમ દરેક વાપરીએ છીએ જે પાંચ વર્ષની ફૂલ ગેરંટી આપે છે. તેની અંદર તમે ગમે એમ કરશો ને એનો ખૂણો પણ ખરશે નહીં.
પાંચ વર્ષની.
હા, ફૂલ ગેરંટી.
બોલો હવે કાંઈ ઘટે બેન ને કરિયાવરમાં?
વાહ હરીફભાઈ વાહ,
હવે કાંઈ ન ઘટે હો આરીફભાઈ.
તો
મોંઘવારીના જમાનામાં તમે મારી આબરૂ આચવી લીધી યાર.
તો યાર
શબ્દ કહેતો થયો. એ દેખાડજે એકને હારો ના ભાઈ શૂટિંગ હોય ને એ દેખાડજે.
હવે તમારે
આ સ્કીમમાં અમારે ફ્રીજ, વોશિંગ મશીન, સોફા વધારે આવશે.
એ ખાલી તમારે એમને ઊભા ઊભા બોલવાનું છે, પછી
હમ હમ
આગળ હાલતું જવાનું.
એ બેકગ્રાઉન્ડમાં આવી જાય.
ભાઈ અમે આ બાજુ આ ભાઈ આ ભાઈ નવાબભાઈ અહીંયા ઊભા છે, બરાબર છે? હવે અમે ખાલી અહીંયા તારે ઊભા છીએ, પણ તું તારું શૂટ ને લઈ લઈ લે ખાલી, સમજો છો?
હમ
આજે બોલે છે કે નહીં ભાઈ? પેલા ખાલી બોલે એનું શૂટ થોડુંક જ આવવું જોઈએ, પછી સીધું આ બધું આવી જવું જોઈએ.
તમે સ્ક્રિપ્ટ ચાલુ રાખજો તમારી.
બોલવાનું ચાલુ જ રાખજો.
તમે તમારું એક કામ કરો, તમે જે તમારી રીતે સમજાવો છો ને એ તમે ચાલુ જ રાખો, હું મારી રીતે લઈ લઉં,
હા, તું શૂટ લઈ લે. હા બરાબર.
હા એમ.
હા
હું મારી રીતે લઈ લઉં.
જો નવાજભાઈ તમે આવ્યો, હું તમને સમજાવું.
જો હજી થોડાક પાછળ ચાલો, આ બે તો પતી જ ગયું છે, આને આ લેવાનું છે.
અહીંયા કામ પડ્યું ને તમારે, એટલે અહીંથી ઊભા ઊભા હાલતું જવાનું. આ અમારી એક સ્કીમ સાઠ હજાર નવસો નવ્વાણું ની છે. બીજી પંચાવન ભાઈનું શૂટિંગ શરૂ હોય ને આ તમે વાતનો અવાજ જે આવતો હોય ને પાછળથી બ્રેકગ્રાઉન્ડ સાઈડ હોય એ રીતે.
હા
આમાં ફ્રીજ, વોશિંગ મશીન, સોફા લાંબુ વર્ણન કરતા. અને આગળ એક લાખ પાંત્રીસ હજારમાં લોખંડનો બેડ, લોખંડનો કબાટ, બધી વસ્તુ
અહીંયા જો હવે જો સામે
ઊંચા અવાજ
સીધું ભાઈ બોલે ને થોડુંક, પછી તારો કેમેરો ફરી જાય, પછી અમે સીધા આગળ હાલવા માંડે, બરાબર?
હા અમે લોકો, હા તમે
તું લેતો જા
આમથી લેજો. જો આમ જો આમ કરી આમ લેજો આખું
સ્ક્રિપ્ટ ચાલુ જ રાખજો, હાલતા હાલતા.
હા, એ આખું આવી જાય.
આપણે ફરીને વખત કરવાનું છે, તમે સ્ક્રિપ્ટ ચાલુ રાખજો બરાબર.
હા હા અને આપણે તમે છે ને ખાલી આની અંદર ફ્રીજનું વોશિંગ મશીનનું ખાલી પૂછો ને એટલે આપણે ટર્ન મારી દેવાનું.
હા હા
એટલે અગાઉથી જ તમને ઉલ્લેખ કરી દઉં.
હા, આની અંદર આપણે ફ્રીજ કે વોશિંગ મશીન કે એવું સાહેબ આવશે નવાજભાઈ?
કે આમાં ફ્રી
હા ઓકે
એટલે હું કહું આ આપણે સાઠ હજાર વાળું પેકેજ છે. આપણે તમારે વિશેષ જોતું હોય તો આપણે પંચાણું હજાર એટલે કે છન્નું હજાર વાળું પેકેજ છે, એની અંદર તમને ફ્રીજ, વોશિંગ મશીન દરેક આઈટમ મળી
બરાબર. હા હા બસ ઓકે
પંચાણું બોલજો
જાય, બરોબર?
હાલો ઓકે.
નવાજભાઈ, પંચાણું જ બોલજો, છન્નું ને પંચાણું હજાર રૂપિયા.
હે
સ્ટાર્ટ.
નવાજભાઈ આમાં ફ્રીજ કે વોશિંગ મશીન આપણે એડ થઈ જાય?
હા હા થઈ જશે, પણ અમારી પાસે છે ને ત્રણ પેકેજ છે. આપણે જે પેકેજ જોયું ને એ સાઠ હજાર નવસો ને નવ્વાણું વાળું છે. હવે તમે આગળ આવી શકો છો. એની અંદર તમારે પંચાણું હજાર રૂપિયામાં ફૂલ પેકેજ આવી જાય છે. એમાં તમારે એકસો ને પંચ્યાસી લીટરનું ફ્રીજ, વોશિંગ મશીન, સોફા, પછી હેવી ડબ્બા, હેવી ટીપણા, હેવી ટપેલા, દરેક ટોટલ આઈટમ તમારે ત્રણસો ને પચીસ આઈટમ તમારે પંચાણું હજાર ની અંદર આવી જશે.
ઓહો હો,
પછી આગળ આનાથી પણ વિશેષ તમારે જો જોતું હોય તો લોખંડનો બેડ, લોખંડનો કબાટ, હેવી વર્લપુલ કંપનીનું ફ્રીજ, વોલ્ટાસ આઠ કિલોનું તમારે વોશિંગ મશીન આવશે અને બત્રીસ ઇંચનું સ્માર્ટ ટપ્પન ગ્લાસ ટીવી આવશે તમારે.
ટીવી પણ આવી જાય.
હા, ટીવી પણ આવી જાય. ઇલેક્ટ્રોનિક ટોટલ આઈટમ આની અંદર ફર્નિચરની ટોટલ આઈટમ અને સ્ટીલ વાસણની ટોટલ દરેક આઈટમ તમારે આવી જશે. તમારે બીજી કોઈ પણ જગ્યાએ જવાની જરૂર રહેશે નહીં.
તો બધું એક જ જગ્યાએ મળી જાય. હું વાહ આરીફભાઈ વાહ. ઓવર કરું, ઓવર કરું.
હા, તો લગભગ બધું આવી ગયું.
હા, હવે તમારું કામ બાકી છે.
હવે છે ને ખાલી શોરૂમનો આખો એક ફરતો સીન લઈ લે, બરાબર?
ઘડી બધા આમ સાઈડમાં આવ્યો ઓલો.
હા, બધા અમે બહાર લઈ, પછી હું છેલ્લે છે ને.
સામેથી લઈને બધું લઈ લે, એક આનો વ્યવસ્થિત આખો લઈ લેજે, એટલે એને સ્ક્રિપ્ટમાં જેમ ગોઠવો એમ ગોઠવો.
તો હલો ભાઈઓ, આપણું કામકાજ પતી ગયું છે. હવે આપણે જઈએ છીએ ભાવનગર. સુપર ફર્નિચર મોલની જાહેરાત પતી ગઈ છે. હવે નીકળીએ છીએ ભાવનગર. ચાર સાડા ચાર વાગી ગયા છે. હાલો બેવો ભાઈ બંધ. હવે કાંઈક પાનમાં ખાશું, નાસ્તો બાસ્તો કરશું.
પાણી સારું પીવું છે પાણી.
ચલો બાય બાય, ને વ્લોગમાં બન્યા રહેજો.
ભારે મજા આવી ગઈ, બહુ એક નંબર જલસા.
મજા આવી ને?
ખરી મજા તો હવે આવશે, હવે આપણે ફ્રી થયા ને.
હમ.
હમ
તો આપણે રંગોળા પૂગી ગયા.
મેં ચાલુ મેં ચાલુ
હે હા, ચાલુ છે.
પછી રંગોળો બગાડો
ભેળ, સમોસા, ભજીયા, ભૂંગળા બટેટા. સવારનું ખાધું નહોતું, અત્યારે આ ખાઈ છીએ.
હળવો નાસ્તો.
હવે જઈએ છીએ ભાવનગર.
ઈ લોકો
બરોબર,
ઈ લોકો એટલે તો વાંચતી નથી.
કાંઈ વાંધો નહીં. શૂટિંગ પતી ગયું અમારું.
ભરતભાઈનો ભૂંગળો તૂટી ગયો.
હવે અમે જઈએ છીએ ભાવનગર. I hope કે આ વ્લોગ તમને સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો ચેનલને, અને આ વ્લોગને અહીંયા જ વિરામ આપીએ છીએ. Thank you.
મળીએ પાછા નવા.
વ્લોગ સાથે. હો.
Passo bem solto.